જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, ગુરુ પૂર્ણિમાની આપ સર્વને ખૂબ ખૂબ મંગલ બધાઈ. વૈષ્ણવો, આજે ગુરુ પૂર્ણિમા, આપ શ્રીના આપણે આશીર્વાદ આજે લીધા છે, દંડવત પ્રણામ કર્યા છે અને હવે વૈષ્ણવો આપને ગૌશાળા છે એમને મુલાકાત છે એ કરાવું. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. વૈષ્ણવો, આજે ગુરુ પૂર્ણિમાનો પાવનકારી દિવસ છે, એટલે સર્વપ્રથમ હવેલીએ છે ગુરુદ્વારે જઈ અને શ્રી ગુરુ છે એમના ચરણ સ્પર્શ કરી અને વૈષ્ણવો ખૂબ આનંદ છે અનુભવ્યો. તો શ્રી નવનીત બાવા અને અંજન બાવા છે એમના દંડવત પ્રણામ કરી વૈષ્ણવો આપણે અત્યારે ગાય માતા છે એમના આશીર્વાદ લેવા અહીંયા ગૌશાળાએ આવી ગયા છીએ. એટલે વૈષ્ણવો વારંવાર આપણે અહીંયા આપણી ગૌશાળાએ છે અહીંયા મુલાકાત લેતા હોઈએ છીએ, કારણ કે આ આપણા વિસ્તારમાં છે. અને વૈષ્ણવો એક હર્ષનો આજનો દિવસ છે એ શુભ છે. સાથે સાથે વૈષ્ણવો આપણે યુટ્યુબ ચેનલ ઉપર અત્યારે દસ હજાર વૈષ્ણવો છે એ જોડાઈ ચૂક્યા છે, એટલે કે દસ હજાર સબસ્ક્રાઈબર વૈષ્ણવો આપણે થઈ ગયા છે. તો આપ શ્રીના આશીર્વાદથી, આપ શ્રીની આજ્ઞાથી આપણે આ ચેનલ છે Pushti satsang ચેનલ આપણી છે એ શરૂઆત કરેલી. તો આપ શ્રીના આશીર્વાદ ખૂબ ફેલ્યા. આજે ગુરુ પૂર્ણિમા અને એમનો દંડવત કરવાનો પણ આપને લાભ છે પ્રાપ્ત થયો. સાથે સાથે વૈષ્ણવો આપણે ગૌ માતા છે એમની પણ આજે પરિક્રમા કરી આશીર્વાદ છે એ પ્રાપ્ત કરીશું અને તમને પણ છે ગૌશાળામાં ગાયોની ઝાંખી કરાવું છું વૈષ્ણવો. તો વૈષ્ણવો તમે બધા મારી સાથે જોડાયેલા છો, દસ હજાર વૈષ્ણવો છે મારી સાથે જોડાયેલા છે બધાએ Pushti satsang ચેનલ ઉપર. તો આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. આ જ રીતે Pushti satsang ચેનલ પર સત્સંગ છે વૈષ્ણવો નિહાળતા રહો, સાંભળતા રહો. શ્રી મહાપ્રભુજીની કૃપા આપ આપણા બધા જ ઉપર વૈષ્ણવો છે એ બની રહે. અને શ્રી મહાપ્રભુજીએ તો વૈષ્ણવો આપણા ઉપર એટલી કૃપા કરી છે, એટલી કૃપા કરી છે. તો વૈષ્ણવો શ્રી મહાપ્રભુજી છે આપણા ગુરુ છે, એમના ગુણ આપણે ગણવા બેસીએ તો ગણી ન શકાય. ધરતી કા કાગજ કરું, કલમ કરું વનરાય, સાત સમુદ્ર શાહી કરું, ફિર ભી ગુરુ ગુણ લીખ્યો ન જાય. જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ.
વૈષ્ણવ, આપણે પરિક્રમા માર્ગ ઉપર શ્રી ગોકુલેશ ગૌશાળા, લુલી લંગડી અંધ અપંગ ગાયોની ગૌશાળા હોસ્પિટલના સ્વરૂપમાં છે, જ્યાં અશક્ત ગાયો છે વૈષ્ણવો, એમની સેવા કરવામાં આવે છે, સારવાર કરવામાં આવે છે. બોલો શ્રી ગૌ માત કી જય.
અલે ખાવ અલે નથી ધરાઈ ગઈ છે.
શ્રી કૃષ્ણ શરણમ મમ, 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 શ્રી કૃષ્ણ શરણમ શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. વૈષ્ણવો, અહીંયા લુલી લંગડી અંધ અપંગ અશક્ત ગાયોની સેવા તો થાય જ છે, સાથે સાથે સશક્ત ગાયો છે એમનું પણ ભરણ પોષણ પાલન છે વૈષ્ણવો ગોપાલકો કરે છે. શ્રી કૃષ્ણ શરણમ મમ. વૈષ્ણવો, દસ હજાર આપ વૈષ્ણવો Pushti satsang ચેનલ સાથે જોડાઈ ચૂક્યા છો, એ બધા આપના સહકારથી છે એ શક્ય બન્યું છે, તો આપ સર્વનો વારંવાર છે હું આભાર વ્યક્ત કરું છું. શ્રી કૃષ્ણ શરણમ મમ, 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 શ્રી કૃષ્ણ શરણમ કૃષ્ણ શરણમ. જય હો, જય હો ગૌ માત કી. જો આગે આગે ગયા, પીછે પીછે ગયા, બીચ में मेरो મદન ગોપાલ. કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ શ્રી કૃષ્ણ શરણમ મમ, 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 શ્રી કૃષ્ણ શરણમ શરણમ મમ, કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ રીનાબેન, જય શ્રી કૃષ્ણ.
ઈ કે ભાઈ એમ કઈ ફિક્સ ના હોય, એવરેજ નો તો ફાઇનલ ફેર પડે ઈ કે છે.
શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ શ્રી કૃષ્ણ શરણમ શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ શ્રી કૃષ્ણ શરણમ મમ, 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 શ્રી કૃષ્ણ શરણમ મમ.